જે પણ સ્ત્રી પુરુષ Nag Panchamiની કથા સાંભળે છે તે ક્યારેય ગરીબ રહેતો નથી, તેના જીવનમાં ક્યારેય દુઃખ આવતું નથી. ભગવાન શિવ પોતાના ગળામાં વાસુકી નાગને ધારણ કરે છે અને ભગવાન વિષ્ણુ શેષનાગ પર શયન કરે છે. એવું પણ કહેવાય છે કે સમુદ્ર મંથનની મહાન લીલા નાગરાજ વાસુકીની સહાયતાથી જ પૂર્ણ થઈ શકી હતી. આથી જ નાગ દેવતાઓની પૂજા કરવી, તેમને દૂધ, પુષ્પ અને પ્રસાદ અર્પણ કરવો સનાતન ધર્મમાં શુભ અને પુણ્યદાયક માનવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે નાગોને પ્રસન્ન કરવાથી મનુષ્યને સર્પ દોષ, કાલ સર્પ દોષ અને અન્ય તમામ ભયથી મુક્તિ મળે છે. બહુ પ્રાચીન કાળની વાત છે. એક ગામમાં એક સ્ત્રી રહેતી હતી જે રોજ દૂધ વેચવાનું કાર્ય કરતી હતી. તેની એક સુંદર અને સંસ્કારી પુત્રી હતી જેનું નામ હતું સુમતી. તે બાળિકા અત્યંત વિનમ્ર, શાંત અને સરળ સ્વભાવની હતી. તે સ્ત્રીનો નિયમ હતો કે તે પ્રતિદિન દૂધને ગરમ કરીને તેને સારી રીતે ઠંડુ કરીને પોતાના ઘરના આંગણામાં મૂકી દેતી હતી અને એક નાનકડી ઘંટડી વગાડતી હતી. કહેવાય છે કે જેવી તે ઘંટડી વગાડતી, ગામની આસપાસના જેટલા પણ નાગ હોય તે ચૂપચાપ આવીને આંગણામાં રાખેલા દૂધને પી જતા હતા. તે સ્ત્રી નાગોને ખૂબ સ્નેહથી જોતી હતી અને તેમને પોતાના પુત્ર સમાન માનતી હતી. તેણે પોતાની દીકરી સુમતીને પણ આ શિક્ષા આપી હતી, બેટી, આ બધા સર્પ તારા ભાઈ છે. જો હું ક્યારેય ન રહું તો આ ભાઈઓને યાદ કરી લેજે, તારી રક્ષા અવશ્ય કરશે. સમય વીત્યો. સુમતી હવે સયાણી થઈ ચૂકી હતી. તેનું લગ્ન એક પ્રતિષ્ઠિત પરિવારમાં કરી દેવામાં આવ્યું. જે ગામમાં તેની શાહી થઈ ત્યાંનો સસુર ગામનો મુખિયા હતો. મુખિયાને 7 પુત્રો હતા અને તેમાંથી સૌથી નાના પુત્ર સાથે સુમતીનું લગ્ન થયું. સાતેય ભાઈઓમાં સુમતી સૌથી નાની વહુ બની. તે નાની હોવા છતાં પણ સૌથી વધુ સંસ્કારી, વિનમ્ર અને સંયમિત વ્યવહારવાળી હતી. પરંતુ ઘરની અન્ય વહુઓ તેનાથી ઈર્ષ્યા કરવા લાગી. તેઓ તેને મહેણા મારતી, નીચું દેખાડવાની કોશિશ કરતી અને પ્રાય એમ જ કહેતી, તારું તો આ દુનિયામાં હવે કોઈ પણ નથી બચ્યું. એક માં હતી તે પણ આ દુનિયામાંથી ચાલી ગઈ. તને ભાઈનો સુખ પણ નસીબ ન થયું, કારણ કે તારો તો કોઈ ભાઈ પણ નથી. હવે તો આ ઘરમાં પણ તું એકલી જ છે. ન કોઈ તારું પોતાનું છે, ન કોઈ તારી સાથે સહાનુભૂતિ રાખે છે. આવા કડવા અને મહેણા ભરેલા વચનો સાંભળીને પણ સુમતી કંઈ કહેતી ન હતી. તેની આંખોમાં ઊંડો દર્દ જરૂર ઉભરી આવતો, પણ હોઠો પર હજુ પણ મૌનની જ ભાષા હતી. તે બધું જ પોતાના ભીતર સમાવી રાખતી હતી, જાણે કે દરેક અપમાન, દરેક તિરસ્કારને ચૂપચાપ સહન કરવું જ તેનો સ્વભાવ બની ગયો હોય.
હવે શ્રાવણનો પાવન મહિનો આરંભ થઈ ચૂક્યો હતો. ઘરના આંગણામાં રોનક હતી. બધી વહુઓ ખૂબ જ પ્રસન્ન હતી, કારણ કે તેમના ભાઈઓ તેમને લેવા આવવાના હતા. દરેક જણ પોતાના પોતાના માયકે જવાની તૈયારીઓમાં લાગી હતી. આ મહિને તેઓ સાસરાની જવાબદારીઓથી મુક્ત થઈને કેટલાક દિવસ પોતાના માતા પિતા અને ભાઈ બહેનો સાથે વિતાવવાની હતી. તેમના ચહેરા પર ખુશી સાફ ઝલકી રહી હતી, જાણે સાવનની દરેક બૂંદ તેમના મનને પણ ભીંજવી રહી હોય. તે જ સમયે સૌથી મોટી વહુ સુમતીની પાસે આવે છે. તેના ચહેરા પર વ્યંગની મુસ્કાન હોય છે. તે પાસે આવીને સુમતીની સામે ઊભી રહે છે અને કટાક્ષ ભરેલા સ્વરમાં કહે છે, હવે શું વાત છે નાની વહુ, તારા તો કોઈ આવવાનું નથી ને? તારા તો આ દુનિયામાં કોઈ નથી બચ્યું, ન કોઈ ભાઈ, ન માતા પિતા, બધા તો તારા જેવી બેસહારાને છોડીને જઈ ચૂક્યા છે. અમે બધા તો માયકે જઈને ચેનથી સાવન વિતાવીશું. તું અહીં બેસીને પોતાના ભાગ્યને કોસતી રહેજે. તને તો આખો શ્રાવણ અહીં જ બેસી રહેવું પડશે. આ સાંભળીને નાની વહુ સુમતીનું હૃદય ભીતર સુધી તૂટી જાય છે. પોતાનાઓ દ્વારા કહેવાયેલા કઠોર શબ્દો તેને ઊંડા જખમ આપી જાય છે. તે કોઈને કંઈ કહેતી નથી, બસ ચૂપચાપ આંસુઓને વહેવા દે છે. પીડા એટલી વધી જાય છે કે તે રડતા રડતા ઘરની પાછળ લાગેલા એક ઘને વૃક્ષ પાસે જઈને બેસી જાય છે. તેનું માથું ઝૂકેલું હોય છે, આંખો આંસુઓથી ભરેલી હોય છે અને મન પૂરી રીતે તૂટી ચૂક્યું હોય છે. ત્યારે અચાનક તે વૃક્ષમાં એક દિવ્ય હલચલ થાય છે. વૃક્ષના મૂળમાંથી પ્રકાશ નીકળવા લાગે છે અને ત્યાંથી શેષનાગ પ્રગટ થાય છે. તેમનું રૂપ તેજસ્વી હોય છે, પણ સુમતીને ડર લાગતો નથી, બલકે તેની આંખોમાં આશ્ચર્ય ભરાઈ જાય છે. થોડી જ ક્ષણોમાં શેષનાગ એક મનુષ્યનું રૂપ ધારણ કરે છે અને સુમતીની પાસે આવીને કરુણા ભરેલા સ્વરમાં કહે છે, બહેન, શું થયું? તું શા માટે રડી રહી છે? તે મનુષ્ય રૂપમાં પ્રગટ થયેલા દિવ્ય પુરુષે સ્નેહ ભરેલા સ્વરમાં પૂછ્યું, હું કોઈ સાધારણ વ્યક્તિ નથી, એક ઈચ્છાધારી સર્પ છું. તારી માતા જ્યારે જીવિત હતી ત્યારે તેઓ પ્રતિદિન મને પ્રેમપૂર્વક દૂધ પીવડાવતા હતા. તેમણે જ અમને આ શીખવ્યું હતું કે તું અમારી બહેન સમાન છો અને બહેનનું દુઃખ અમારાથી સહન થતું નથી. તેમણે આગળ કહ્યું, તું ચિંતા મત કર, હવે હું તને મારી સાથે લઈ જઈશ. એક બહેન જ્યારે પોતાના ભાઈના ઘરે આવે છે તો તે તેનો અધિકાર હોય છે, કોઈ ઉપકાર નહીં. ચાલ બહેન, હવે તારા આંસુઓની જગ્યાએ તારા ચહેરા પર મુસ્કાન હશે. શેષનાગ મનુષ્યનું રૂપ ધારણ કરીને નાની વહુ સુમતીને તેના સાસરામાંથી વિદાય કરાવીને પોતાની સાથે નાગલોક લઈ જાય છે.
ત્યાં પહોંચીને તે છોકરીને નાગ માતા પાસેથી પણ ખૂબ સ્નેહ અને પોતાપણું મળે છે. નાગ માતા તેને પોતાની પુત્રીની જેમ માનવા લાગે છે. નાગલોકમાં ઘણા નાના નાના સર્પ પણ રહેતા હતા, જે દિવસભર રમતા, કિલકારીઓ ભરતા અને સાંજ થતાં જ સુમતીની પાસે આવી જતા. તે રોજ તેમને મોટા સ્નેહથી ઠંડુ દૂધ પીવડાવતી હતી, જેમ માં પોતાના બાળકોને દુલ્હારાવે છે. એક દિવસની વાત છે, સુમતીને એ ધ્યાન ન રહ્યું કે દૂધ હજુ પૂરી રીતે ઠંડુ થયું નથી. તેણે આદત મુજબ ઘંટડી વગાડી અને નાના નાના સર્પ દોડતા દૂધ પીવા ચાલી આવ્યા. જેવા તેમણે દૂધનો પહેલો ઘૂંટ લીધો, તેમનું મોં સળગી ગયું. દર્દથી તડપતા તે બધા સર્પ ખૂબ ગુસ્સે થઈ ગયા. તેમણે વિચાર્યું કે નાની વહુએ જાણી જોઈને તેમને ગરમ દૂધ આપ્યું છે અને તે તેનાથી બદલો લેવા માટે વ્યાકુળ થઈ ઉઠ્યા. પણ ત્યારે નાગ માતા ત્યાં આવી. તેમણે બધાને શાંત કર્યા અને સમજાવ્યું, સુમતી ક્યારે આવું કરી જ ન શકે, આ તેનાથી ભૂલથી થયું છે, કોઈ દુર્ભાવના નહોતી. નાગ માતાની વાતોથી બધા સર્પોનો ગુસ્સો શાંત થયો અને તેમણે તે દિવસે સુમતીને ક્ષમા કરી દીધી. કેટલાક સમય બાદ શેષનાગે સુમતીથી કહ્યું, બહેન, હવે સમય આવી ગયો છે તને પાછા તારા સાસરા છોડવાનો, પણ આ વાદો છે કે આવતી વખતે સાવનમાં હું ફરી આવીશ તારી સુખ લેવા. સુમતીએ નમ આંખોથી વિદાય લીધી અને નાગલોકથી પોતાના સાસરા પાછી ફરી. બીજી તરફ નાગલોકના તે નાના નાના સર્પ હવે મોટા થઈ ચૂક્યા હતા, પણ તેમના મનમાં તે દિવસની વાત હજુ પણ ક્યાંક ને ક્યાંક વસેલી હતી. તેમણે વિચાર્યું, આ વખતે સાવનમાં અમે જરૂર જઈશું અને તે નાની વહુથી બદલો લઈશું, અમે તેને ડંસશું. આ બાજુ શ્રાવણનો મહિનો ફરીથી આરંભ થઈ ચૂક્યો હતો, પરંતુ આ વખતે સુમતી સજાગ હતી. તેને આભાસ હતો કે તેના ભાઈ નાગલોકના તે સર્પ આ વખતે તેને મળવા અવશ્ય આવશે. આથી તેણે સાવનની પંચમી તિથિથી એક દિવસ પૂર્વે જ વિશેષ તૈયારી શરૂ કરી દીધી. તેણે પોતાના ભાઈઓના સ્વાગત માટે ઠંડુ દૂધ, મીઠી રોટલી અને તાજા ફળ સજાવીને રાખી દીધા. આંગણાને સુંદર રંગોળીથી સજાવ્યું. જ્યારે સર્પ તેના ઘરે પહોંચ્યા તો તેણે તેમના પર સુગંધિત પુષ્પોની વર્ષા કરી, કુમકુમનો તિલક કર્યો અને હાથ જોડીને અત્યંત શ્રદ્ધાથી કહ્યું, ભાઈઓ, તે દિવસે જે થયું તે મારી ભૂલ હતી. મેં જાણી જોઈને કંઈ કર્યું ન હતું, મને ક્ષમા કરો. સુમતીના સ્નેહ, શ્રદ્ધા અને વિનમ્રતાએ બધા સર્પ ભાઈઓના દિલને સ્પર્શી લીધું. તેમને વિશ્વાસ થઈ ગયો કે તે ભૂલ ખરેખર અજાણતામાં થઈ હતી.
તેઓ બધા પ્રસન્ન ન થઈને સ્મિત કર્યા અને સુમતીને ઉપહાર સ્વરૂપ સુંદર મોતીઓનો એક હાર ભેટ કર્યો. સાથે જ વચન પણ આપ્યું, તારી જેમ પ્રેમ અને શ્રદ્ધાથી અમને મીઠું અને ઠંડુ દૂધ અર્પણ કરશે, અમે તેને સર્પ દોષથી મુક્ત કરીશું. આ વચન આપીને સર્પ ભાઈઓએ સુમતીને આશીર્વાદ આપ્યા. ત્યારથી જ શ્રાવણ માસના શુક્લ પક્ષની પંચમી તિથિને નાગ પંચમીનું આ પુણ્ય પર્વ મનાવવામાં આવવા લાગ્યું. આ દિવસે મહિલાઓ નાગ દેવતાને પોતાના ભાઈના રૂપમાં માનીને તેમના માટે ઠંડુ દૂધ, મીઠી રોટલી, ફળ, ફૂલ, ચંદન અને અક્ષત અર્પણ કરે છે. આ પર્વ શ્રદ્ધા, રક્ષા અને આત્મીયતાનું પ્રતીક બની ગયું છે. મિત્રો, આ હતી નાગ પંચમીની એક ખૂબ જ મહત્વપૂર્ણ અને પ્રેરણાદાયક કથા. મિત્રો, જો તમને સ્વપ્નમાં વારંવાર નાગદેવતા દેખાય તો તે શું સંકેત આપે છે? સપનામાં નાગદેવતાનું દેખાવો શુભ માનવામાં આવે છે કે અશુભ? જો તમે પણ આ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય નાગદેવ ચોક્કસ લખો અને તેની પાછળ યસ ચોક્કસ લખો. જેટલી વધારે કમેન્ટ હશે અમે તેના પર એક સંપૂર્ણ વિડીયો બનાવીને તમારી સામે પ્રસ્તુત કરીશું, જે તમામ માહિતી શાસ્ત્ર પર આધારિત રહેશે. અત્યારે આટલો જ, ફરી મળીશું આગલા વિડીયોમાં. જય શ્રી હરિ ભગવાન વિષ્ણુ.